આજે 25મી જૂન 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનને, સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો, મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, સમજી વિચારી બોલો અમૃત વેણજો, મોહનને ગમવાને ઈચ્છો માનને. સદગુરુ મુક્તાનંદ સ્વામીના આ પદની છેલ્લી પંક્તિ, મુક્તાનંદ મોહન થઈ, મુક્તાનંદ સ્વામી આપણને સમજાવે છે કે તમે મગન થઈને ભગવાનનું ભજન કરજો. ભજન તો દુનિયા આખી કરે છે, પરંતુ પ્રગટ ભગવાનનું ભજન કરવું, ભગવાનના પ્રગટ સ્વરૂપની અંદર ભગવાનપણાની પ્રતીતિ લાવવી, એનો મહિમા સમજવો, એમાં દિવ્ય ભાવ અને નિર્દોષ બુદ્ધિ કેળવવા, ત્યાર પછી મગન થઈને આનંદ વિભોર થઈને હેતના ઉભરા આવે એવી રીતે આપણે ભજન કરીએ, સેવા કરીએ, દર્શન કરીએ, અહોભાવ જાગે. દર્શન કરતી વેળાએ આપણને કદાચ રસ્તામાં ચાલતા 50,000 રૂપિયાનું નોટનું બંડલ આપણને મળ્યું હોય અને અચાનક મળ્યું, સહજ મળ્યું, વગર દાખડે મળ્યું, એનો આપણને કેટલો બધો આનંદ હોય છે કે મને 50,000 રૂપિયા મળ્યા. એવો આનંદ આપણને ભગવાન કે સંતના દર્શન કરતી વેળાએ આવે છે.
એમની આજ્ઞા પાળવામાં, એમની કથા સાંભળવામાં, એમનો મહિમા ગાવામાં એવો આનંદ આવે છે. ઉત્સાહ અને ઉમંગ લૌકિક સુખ મળ્યા પછી જે આપણને અનુભવાય છે, એવો ભગવાનના ભજનમાં, ભક્તિમાં, સેવામાં, સત્સંગમાં નથી આવતો. એટલા માટે મુક્તાનંદ સ્વામી આપણને ટકોર કરે છે, મુક્તાનંદ મગન થઈ સેવજો, આનંદ વિભોર થઈને ભગવાનનું ભજન કરજો. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના આપણે ખૂબ નજીકથી દર્શન કર્યા છે. વૃદ્ધાવસ્થામાં એમણે શરીરમાં ઘણા બધા રોગો હતા અને શરદી તો એમના દેહમાં ઘર કરીને બેઠી હતી. મિનિટે મિનિટે ખોખારો ખાવો પડે, કફ કાઢવો પડે. તેમ છતાં પણ 5 માણસ હોય કે 50 માણસ હોય કે પછી એક જ માણસ હોય, મોટા હોલમાં કથા કરવાની હોય કે ગાયો, ભેંસોને બળદને બાંધવાની કોઢની અંદર જ્યાં એના છાણ મૂત્રની દુર્ગંધ આવતી હોય ત્યાં કથા કરવાની હોય, પરંતુ આનંદ વિભોર થઈને કથા કરતા, આનંદ વિભોર થઈને ભજન કરતા, ખોખારો ખાતા ખાતા, ડોલતા ડોલતા, તાળી વગાડતા વગાડતા ભગવાનની મૂર્તિમાં તન્મય બનીને દેહાતીત અવસ્થાની અંદર ભાવથી, મહિમાથી, ઉત્સાહથી, ઉમંગથી, અહોભાવથી પોતે ભજન કીર્તન અને કથા વાર્તા કરતા, કારણ કે એમને મહિમા સમજાયો હતો. મહિમા ન સમજાય ત્યાં સુધી આપણને અહોભાવ જાગતો નથી અને ભજન કીર્તન કરવામાં ઉત્સાહ અને ઉમંગ પણ આવતા નથી. સમજી વિચારી બોલો અમૃત વેણજો, મોહનને ગમવાને ઈચ્છો માનને. આ પદની છેલ્લી પંક્તિની અંદર મુક્તાનંદ સ્વામી પોતાની બહેનના નિમિષે આપણને એક ઉપદેશના વચન સમાન ટકોર કરી રહ્યા છે. સમજીને વિચારીને બોલજો ખરા, પરંતુ એ વચન તમારા અમૃત સમાન બની જાય.
સમજવું શું? ભગવાનને સર્વોપરી સમજવા, ભગવાનને અનંત કોટી બ્રહ્માંડના કર્તા હર્તા સમજવા, ભગવાનને સદા સાકાર અને દિવ્ય અલૌકિક મૂર્તિ સમજવા, ભગવાનને અક્ષરધામના અધિપતિ સમજવા અને ભગવાનને પ્રગટ અને પ્રત્યક્ષ સમજવા, નિર્બંધ અને નિર્દોષ સમજવા, માયા મુક્ત સમજવા અને અનંત અનંત જન્મના પુણ્ય, અનંત જીવાત્માના પુણ્ય ભેગા થાય તો પણ એક ક્ષણના માટે એ ભગવાનનું આપણને દર્શન ન થાય. એવા ભગવાન આપણને મળ્યા છે. શાસ્ત્રમાં જેને પરમાત્મા કયા, પુરુષોત્તમ કયા, પરબ્રહ્મ કયા, નારાયણ કયા, પ્રભુ કયા, એ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ મારા અને આપણા સૌના ઈષ્ટદેવ છે. સમજી વિચારી મહિમાનો વિચાર કરીને આપણે જેની આગળ વાત કરીએ ત્યાં એની ભદ્ર ભાવના રાખીને એનું ભલું થાય, એનું કલ્યાણ થાય, એને ભગવાન અને સંતમાં હેત થાય, સત્સંગના માર્ગે ચાલે, ધર્મના માર્ગે ચાલે, એવો પ્રકારનો શુભ આશય રાખીને બોલવામાં આવે. સમજી વિચારી બોલો અમૃતવેણ. આપણો કોઈ પણ નાનો મોટો શબ્દ અમૃત સમાન ક્યારે બને? કે જે બોલતી વેળાએ વ્યક્તિના હૈયામાં અહંકાર ન હોય, ઘમંડ ન હોય, ઈર્ષા ન હોય, કોઈને આંજવાની ભાવના ન હોય, કોઈને પાછા પાડવાની ભાવના ન હોય, એમાં મજાક મશ્કરી ન હોય, અનાદર ન હોય, ઘૃણાથી તિરસ્કાર ન હોય અને કેવળ અને કેવળ એનું ભલું થાય એવી ભાવના સાથે બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમના મહિમાની વાત કરવામાં આવે તો એ કાલું ગેલું બોલેલું વચન પણ અમૃત વેણ સમાન બની જાય. વાતો સબીજ થવી જોઈએ. મીઠું મમરા ભમરાવીને લોકોને આંજવા માટે અને લોકોને ઊંડા કૂવામાં ઉતારવા માટેની વાતો નહીં. આપણને જે મળ્યા છે અને જેની વાત કરવાની છે એ સર્વોપરી ભગવાન છે. આપણને જે સંત મળ્યા છે, ગુણાતીત ગુરુ પરંપરામાં પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજ મળ્યા છે, એમાં આપણે 5-50 પૈસા ઉમેરીને વાત નથી કરવાની, 100 ટચનું સોનું છે. અનંત અનંત જન્મ લીધા, ક્યારેય પણ આવા સાધુ અને આવા ભગવાન આપણને મળ્યા નથી. દુનિયામાં સૌ કોઈ મહાત્મા છે, સાધુ પુરુષો છે, મહાપુરુષો છે, ભક્તો છે, એ બધા આપણા માટે વંદન કરવા યોગ્ય છે, પ્રણામ કરવા યોગ્ય છે, નમસ્કાર કરવા યોગ્ય છે. કોઈની આપણે ટીકા નથી કરતા, નિંદા નથી કરતા, પરંતુ આપણને જે સંત મળ્યા છે, ભગવાન મળ્યા છે, એની એક ક્ષણની કૃપા દ્રષ્ટિથી આપણે જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈએ. આપણો દેહભાવ ટળી જાય, સ્વભાવ બળી જાય, બ્રહ્મભાવને પમાય ને છેલ્લા જન્મનો અંત આવી જાય અને અક્ષરધામના અધિકારી થવાય. એવા ભગવાન અને સંતની વાતો આપણે કરીએ અને એ પણ સાંભળનાર વ્યક્તિના ભલા માટે, કલ્યાણ માટે, ભગવાનમાં અને સંતમાં એને હેત થાય અને પ્રીત થાય, એનો છેલ્લો જન્મ થઈ જાય એવી એક ભદ્ર ભાવના સાથે વાત કરવામાં આવે તો સમજી લેવું કે આપણી વાતો અમૃત તુલ્ય છે. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. સમજી વિચારી બોલો અમૃત વેણજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. આ છેલ્લી પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.